આટલા ત્રાસમાં તમે મજામાં છો? હા, આપ સૌ અત્રે ઉપસ્થિત વડીલો, ખેડૂત ભાઈઓ અને બહેનો તો કહેવા પૂરતી ક્યાંક બે ચાર દેખાય છે. માનનીય ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીનો પાયો ગુજરાતમાં નાખવામાં જેમનું મહત્વનું યોગદાન છે. ધારાસભ્ય તો હમણાં હમણાં થયા, પણ પહેલા પાયો ખોદ્યો, પાયો પૂર્યો એવા માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, કાયનાતબેન અંસારી, પાટણ લોકસભાના ઇન્ચાર્જ પ્રભાતસિંહભાઈ, પાટણ જિલ્લા પ્રમુખ શ્રી બાબુજીભાઈ, અમીરભાઈ અને મંચ પર ઉપસ્થિત સૌ વડીલો, યુવાનો, મિત્રો, આજે આટલી મોટી સંખ્યામાં તમે અહીંયા ઉપસ્થિત થયા છો, આમ આદમી પાર્ટીના બેનર નીચે તમે સૌ આવ્યા છો, એ વાતનો અમને આનંદ અને ગૌરવ છે. આજે હું જ્યારે સમીથી આ બાજુ ગાડીમાં આવતો હતો અને જોતો હતો, જૂની યાદો તાજી કરતો હતો. આ વિસ્તારમાં હું ઘણું બનાસના કાંઠે ફર્યો. અહીંયા બનાસમાં વેરડો કરી અને પાણી રાતે ભેગું થાય, સવારે ઘડો ભરીને ઘરે લાવે, ઉનાળામાં ખારી રેતની આંધીઓ આવે. અહીંયા અમે ગુપ્તબંધ બાંધ્યા, રાધનપુરમાં રેલીઓ કાઢી, પીવાનું પાણી કોકના ઘરેથી ઉછીનું લાવીને મહેમાનને પાવું પડે. આ બધા છ્યાસી, સત્યાસી, અઠ્યાસીના દિવસો હતા અને એ વખતે હું અહીંયા બહુ ફર્યો હતો. પ્રશ્નો એ વખતે જે હતા એના એ જ પ્રશ્નો આજે અમીરભાઈ ને બીજા મિત્રો અમને ગણાવતા હતા. અહીંયા આ નથી, અહીંયા આ નથી, અહીંયા આ નથી, નથી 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 નથી, એનું જો લિસ્ટ કરીએ તો સવાર પડી જાય. પણ એ નથી કેમ એનો વિચાર કદી આપણે કરતા નથી, નથી એની ચર્ચા કરીએ છીએ. અને એ એટલા માટે નથી કે આપણને બંધારણે જે એક મતનો અધિકાર આપ્યો, એ મતનો અધિકાર આપણે વિવેક વાપરીને ઈમાનદારીથી કરતા નથી. રાજનીતિમાં સારા માણસોને ટેકો આપતા નથી. તમે બે વસ્તુનો વિચાર કરો, તમારું બધું નથી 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 એ છે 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 માં ફેરવાઈ જશે.
અહીંયા બસ સ્ટેન્ડે આવી જશે, સરકારી દવાખાનોય થઈ જશે, ગામડામાં એસટીઓ ફરતી થઈ જશે, સાયન્સની હાઈસ્કૂલ શરૂ થઈ જશે, બહેનોની હોસ્ટેલ શરૂ થઈ જશે, આ બધું થઈ જશે. અને કોઈ પણ પૂછે, નવો મહેમાન આવે તો તમે કહી શકશો કે છે, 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 પણ આજે નથી. એટલા માટે નથી કે હજારો લોકો વર્ષો સુધી જેલમાં સડ્યા, હજારો અને લાખો લોકો વર્ષો સુધી જેલમાં સડ્યા, અનેક નવયુવાનો ફાંસીના માંચડે ચડ્યા, અનેક લોકોએ આંદામાન નિકોબારમાં કાળા પાણીની સજા ખાપી, ત્યારે આપણને મતનો અધિકાર મળ્યો છે, આઝાદી મળી.